બંધ કરી દેજો ભાઈ. શું કીધું? આજે GMDC ના અધિકારી જે બી હોય તે સાંભળી લેજો કાન ખોલી. આ મારી રજૂઆત છે, ધમકી નથી ભાઈ. આ સ્ટેટસ પરથી હું જણાવું છું, જે બી અધિકારી હોય તે જાણી લેજો. હવે આદિવાસી સમાજ મામૂલિયા નથી રહ્યા. હા, વાંધા નંબર મારો 3 છે સાહેબ. EIA રિપોર્ટમાં પાન નંબર 158 ના ક્રમાંકમાં 19માં તમે શું બતાવેલ છે તે જનતા સામે રજૂ કરો. સ્ક્રીન પર બતાવો સાહેબ, સ્ક્રીન પર. આ રિપોર્ટ મારે સ્ક્રીન પર જોવાનો છે. મારા સમાજને બતાવવું છે. અમારા નેતાઓ આવેલા છે, એમને બતાવવું છે. એમને કદાચ ખ્યાલ ના હોય. બધા નેતાઓ આવેલા, ચૂંટેલા નેતાઓને મારે બતાવવું છે સાહેબ, કે આદિવાસી સમાજ ક્યાંથી હોદી લાવ્યો છે. બતાવો, ચાલો, 158 EIA રિપોર્ટમાં બતાવો. જે અધિકારી હોય GMDC ના. કલેક્ટર સાહેબ અમારા જિલ્લાના મા બાપ છે, જીપીસીબી ના અધિકારી છે. GMDC અમારા મા બાપ છે, અમારા સાહેબો નથી ભાઈ. એ તમારા GMDC અધિકારી કહેવાય, અમારા સાહેબ નહીં તમે. હા, તાલી પાડો ભાઈ. સમાજને ગુમરાહ કરવા નીકળી આવ્યા GMDC વાળા.
EIA page number 158.
Screen પર બતાવો ગુજરાતીમાં. મોડું સાહેબ, મારા પછી બી ઘણા નેતાઓ અને વડીલોના સમાચાર, વાંધા સૂચનો લેવાના છે, માટે સાહેબ શ્રીને કહું છું, બતાવો. વાલિયા પ્રોજેક્ટ જેવું અહીં થવાનું નથી સાહેબ, ભલે 12 વાગે તમે વાલિયામાં ગોલ ગોલ ફેરી નાટા ફેરા કરી જાય, બિલકુલ ચાલે ના. એક મુદ્દાનો જવાબ ના આપે ત્યાં સુધી બીજા આગળની કાર્યવાહી થાય ના. જનતા લોકો તમે આ વાત બતાવો EIA રિપોર્ટમાં.
106 નંબરના પેજ ઉપર જો.
ગુજરાતીમાં કરીને બતાવજો ભાઈ. ના ના, સ્ક્રીન પર બતાવો, લોકો બધા સાંભળે ને, મોટા મોટા નેતાઓ બી સાંભળે ને, સમાજ બી સાંભળે. તમે શું કહેવા માંગો છો? આદિવાસી પ્રજાને શું કહેવા માંગો છો? બતાવો સાહેબ.
પહેલા એકવાર બોલી જાઓ, પાછો ફોટો પાડીને સ્ક્રીન પર બતાવી દો ને પછી.
આ સ્ક્રીન પર બતાવો ભાઈ, તમે સંમત છો ને ભાઈ? આ આદિવાસી સમાજ જોજો, હું કહેવા માંગે GMDC કે એમના અધિકારી, હું ક્યાં આદિવાસીઓને કઈ પોઝિશન લાવવા માંગે છો? બતાવો ભાઈ સ્ક્રીન પર. ગુજરાતી કરજો સાહેબ, અમને આદિવાસીને ગુજરાતી નથી આવડતું, આ હિન્દી.
19 નંબરનો જે પોઈન્ટ છે, people seems to be lazy and work only to sustain themselves. એટલે એમનો કહેવાનો મતલબ એવો છે કે અહીંયા લોકો પોતાના જે દૈનિક છે અને જે કહે છે એનાથી સંતુષ્ટ છે અને પોતાની જાતને લોકો સસ્ટેનેબલ જાળવી.
ભાઈ,
એ ભાઈ, બોલવા દેજો, સાંભળજો.
બોલવા દો ભાઈ, એક
બોલવા દેજો ભાઈ, પછી પછી.
પૂરે પૂરેપૂરું બોલી દો, એક સાથે બોલી દો.
હા, કહેવાનો મતલબ એ છે કે લોકો થોડા આરામ પસંદ છે અને એમને વધારે મતલબ પોતાના જે કાર્ય છે અને પોતાની પાસે જે વસ્તુઓ છે એનાથી સંતોષ છે, એટલે એ એક લાઈનમાં એ રીતે દર્શાવે છે.
એક મિનિટ બંધ કરતો ભાઈ, અધિકારી તમારી વાત બંધ કરો. તમે લોલીપોપ ના આપો, મારી પાસે પુરાવો છે. 468 પાનાનો પુરાવો ઇંગ્લિશમાંથી ગુજરાતી કરાવેલો છે ભાઈ મેં, એ પુરાવો છે. હું કલેક્ટર સાહેબશ્રીને રજૂ કરું. પહેલા હું વાંચી સંભળાવું. હું કહેવા માંગે, અહીંના લોકો આળસુ છે ને ભાઈ, અહીંના આદિવાસીઓ આળસુ છે. હલો, અહીંના લોકો આળસુ છે, એ અમે નથી બનાવ્યું, મારા ઘરનું નથી. હા, નેતાઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને હું કહેવા માંગુ કે આ જુઓ, આના માટે શું કરવું? પેલા એમ જાઓ, અહીંના લોકો આળસુ છે એવું જેમ વિશે બતાવેલું છે સાહેબ. ને પોતાને ટકાવી રાખવા ઉપલબ્ધ માટે ગતે કરે છે. લો સાહેબ, આ જરા વાંચી સંભળાવો. મેં સ્ટાઇલ મારે પર્યાવરણ સાહેબ ને.
સબમિટ કરી દો, સબમિટ કરી
ના ના, તમે વાંચી સંભળાવો. કોઈ ભાઈ, કોઈ રાજી છે? તમે બધા આળસુ છો, બધા આળસુ છો. બતાવો સાહેબ, બતાવો. તમે હું લોલીપોપ આપો સાહેબ, તમે હું લોલીપોપ આપો, તમે બતાવો. લો આ જુઓ, બતાવો, ઉભા થઈને બતાવો. આગળની કાર્યવાહી ના થાય એટલે અમને લોકો આળસુ છીએ એમ. અહીંના લોકો આળસુ છે એવું તમે સાહેબ, તમે નહીં સાહેબ, બતાવો ચલો. એટલે આદિવાસી સમાજ આળસુ છે.
કોઈ
બતાવો ભાઈ, જે અધિકારી હોય બતાવો.
સ્પષ્ટ ગુજરાતી કરી દો, સ્પષ્ટ ગુજરાતી કોઈ કરી દે, એકદમ સ્પષ્ટ ગુજરાતી કરી દો.
ના ના સાહેબ, અમે એટલે લાવેલા છે સાહેબ શ્રીને. મારી 464 પાનાનો અહેવાલ છે ઇંગ્લિશમાં. એ લોકોએ અહીંયા રિપોર્ટ બનાવ્યો ને સાહેબ શ્રી, એ 464 પાનાનો અહેવાલ છે, એમાં 158 ના ક્રમાંક પર 19મા નંબરે આપેલું છે સાહેબ. આપ જોઈ શકો છો સાહેબ. આ જોઈ લો ભાઈ, પેપર વાળા જોઈ લો. મેં ઘરે, મારે ઘરે નથી સાહેબ. જુઓ, જવાબ આપો, એના વગર આગળની લોક સુનાવણી બંધ.
એના ઓરિજિનલ રિપોર્ટ છે એની પર
આપો, ગુજરાતીમાં કરીને આપો મને. ના ના, અત્યારે નહીં સાહેબ, અત્યારે મારા સમાજને બતાવવું છે.
ઓરિજિનલ જે રિપોર્ટ.
બિલકુલ નહીં સાહેબ, માફ કરજો. તમે જિલ્લાના મા બાપ તો માફ કરજો.
ના ના ના, એવું નથી.
ના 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 સાહેબ, અમે આદિવાસી લોકો આળસુ છે એમ સમજો છો તમે?
એમાં કોઈ એક્સપ્લેન કર્યા છે પ્રોપરલી?
ના ના ના, પણ મારી પાસે પુરાવા સાથે છે ને સાહેબ.
નહીં, એક મિનિટ, એના અલગ અલગ એમાં તમને જે વાપર્યું છે, કોઈ એક્સપ્લેન કરો ને જરા ડિટેલમાં કયા કોન્ટેક્સમાં લખ્યું છે.
કયો અધિકારી છે એને આગળ લાવો ભાઈ, આગળ અધિકારીને આગળ લાવો.
લાવો, તમે આદિવાસીઓને લોલીપોપ આપવાની વાતો કરો.
હલા જો અહીંયા સ્ક્રીન પર પ્રોજેક્ટ બતાવે કે નો પડાલી में સાહેબ ના વૃક્ષારોપણ સાહેબ ના અમે પડાલ જ રાખી શકીએ.
હલો, આજે પ્રોજેક્ટ પર સાહેબ શ્રીને મારી નમ્ર અરજ છે કે જે આજે ફોટો બતાવ્યો આ પડાલનો નાગરિક છે ભાઈ, ત્યાં એ ફોટો નથી, આ બહુ પડાલનો માણસ છે.
અમે પડાલ
તો આ તો બધું ઓફિસ લેવલે એસીમાં બેસીને કામ કરેલું છે આ લોકોએ સાહેબ, ગ્રાઉન્ડ લેવલ પર કશું નથી.
જરા આ પ્રોજેક્ટ છે પડાલ ગામમાં છે જ નહીં. વૃક્ષારોપણ મને પડાલમાં બતાવવામાં આવે, કેમ કે હું ત્યાંનો મૂળ નાગરિક છું.
ઠીક છે, આપનો જયારે ટર્ન આવે ને આપ જરા વિગતો શેર
હા ભલે જાઓ.
સર, પણ જે સ્ક્રીન પર બતાવવામાં આવે છે ખોટું બતાવવામાં આવે છે, તમારી સામે જ બતાવવામાં આવે છે. તો આ કેટલી આ બધું વ્યાજબી છે?
બિલકુલ, તમારે જેટલા પણ વાંધા છે બધા નોંધીએ છીએ, રેકોર્ડિંગ થાય છે અને એનું પ્રોસીડિંગ થશે, એટલે તમારો જે પણ રજૂઆત હોય એ કરી દેજો. હા જી.
19 નંબરનો મુદ્દો તમે ગુજરાતીમાં કરીને બતાવી દો. સ્ક્રીન પર ગુજરાતીમાં કરો, અમને ખબર પડે.
હા.
ચાલો ભાઈ, બતાવવા આવ્યા છે તો બતાવી દે ની. બતાવો, ચાલો તમને
હેલો.
હા,
બતાવીએ.
સાહેબ, આમાં it should be lazy and work only to sustain themselves.
English નહીં ભાઈ, નો ઇંગ્લિશ.
એક મિનિટ, એક મિનિટ.
એ તમારી તમારી પંચાયત તમારી પાસે.
એની આ સોશિયલ સ્ટડીમાં જે સોશિયલની ટીમે કર્યું હોય એમાં આ પ્રકારનું તારણ છે અને એનો મતલબ એવો કહેવા માંગે છે કે અહીંની પ્રજા સંતોષી છે, એટલે કે આરામ પ્રિય છે, જે પોતાને જરૂર.
નહીં, લખાણમાં કોઈ ભૂલ થઈ છે એવું ના લખાય, લખાણમાં ભૂલ થઈ નથી લખાય.
હા, તો બદલી નાખવામાં આવશે. ઓકે સર, નોટેડ સર, એ બદલી નાખવામાં આવશે. હા, એનાથી કોઈનું મન દુઃખ થયું હોય તો GMDC
ના ના સાહેબ શ્રી, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો, એક મિનિટ. આ રિપોર્ટ કોણે બનાવ્યો એ જરા અધિકારીને કહેશો સાહેબ કે આ રિપોર્ટ કોણે બનાવ્યો? અધિકારીઓને આ રિપોર્ટ કોણે બનાવ્યો એનું ખાલી નામ સાહેબ એડ્રેસ મને આપો સાહેબ. મારી પાસે છે પણ એમના દ્વારા હું જવાબ લેવા માંગુ છું. આ રિપોર્ટ એ 464 પાનાનો રિપોર્ટ બનાવ્યો, એમાં જે કઈ અધિકારી હોય એનું નામ આપો, મારે જણાવવું છે, જાણવું છે સાહેબ મને આખું નામ ને સરનેમ બતાવો.
બિલકુલ, બધું તમને વિગતો આપીશું, પણ આ તમારા જે વાંધા
ના ના સાહેબ, મુદ્દા રજૂઆત છે, અમારે કઈ બીજી રીતે મુદ્દા નથી, અમને એ વાંધો છે, અમે એનો જવાબ આપીએ જ ને.
એમાંથી આવા આવા શબ્દો દૂર કરી દેવાય અને એનું ગુજરાતી છે એકવાર ફરી કરી દેવાય. અને હા, એકવાર ફરીથી આ જરા જે આપણે હમણાં કહ્યું જરા ફરીથી.
હા, આ શબ્દો બદલી નાખો. એકચ્યુઅલી આ નાબેટ એક્રેડિટેડ એજન્સી છે, મિનિસ્ટ્રી ઓફ પર્યાવરણ એગ્રીકલ્ચર,
કોનું નામનું છે ભાઈ? તમારી એજન્સી કોના નામની છે જરા જાહેર કરો, બોલો.
આ જીએમસી જે સંસ્થા છે કન્સલ્ટન્ટ, એના દ્વારા બને, પણ એની સોશિયલ ટીમે આવીને આ સર્વે કર્યો હોય અને એના આધારે એમણે કંઈક લખી લીધો છે.
હા હા, બરોબર
હવે એ આપણી સાહેબની સૂચના, આપના મંતવ્ય પ્રમાણે એને બદલી નાખવામાં આવશે. એમાં કોઈ એવો ઈરાદો નથી જેવો આપણે સમજી રહ્યા છે.
બરોબર. તો કાલે જે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન સપન્ન થઈ ગઈ છે એવું લખશે એટલે અમે માની જવાના છીએ સાહેબ? હા, તમે લોકો અમારે માન્ય રાખવાનું છે.
હા, જો માનનીય અધ્યક્ષશ્રીને હું જણાવવા માંગુ છું કે અહીંયા બેઠેલા તમામ ટ્રાઇબલ ને આદિવાસી લોકો છે. જે આ પ્રોજેક્ટનું ફાઇલ કરી હોય એ ઉજળિયાતમાં આવતા હોય તો કેટલા જણા એટ્રોસિટીની કેસ લખાવવા તૈયાર છો ભાઈ? તમારા પર એટ્રોસિટીનો કેસ થાય છે, હું પોતે કરવાનો છું. આ પુરાવા તમારા પર. અમે આદિવાસી, તમે માણસ કીધા, અમે એટ્રોસિટી તમારી પર. નેતાઓ કેમ નથી બોલતા આમાં? નેતાઓ ઉભા થઈને બોલે, કનુભાઈને સપોર્ટ કરે. જો હાચા દિલથી નેતાઓ આવ્યા હોય ને તો કનુભાઈને સપોર્ટ કરે. હા, ઉભા થઈને કહો, ઉભા થઈને કહો. હા, નેતાઓ જો આવ્યા હોય પણ ડમલા પ્રોજેક્ટ ને આદિવાસીઓ સમાજ માટે જો ભલામણ ને ઈચ્છિત થતા હો તો આમાં વિરોધ કરો ભાઈ, સપોર્ટ કરો મને, નહીં તો હું કહી દઈશ કે બધા નેતાઓ ખાલી એ કરવા આવેલા છે.
મારો તમને ટેકો છે ભાઈ.
Thank you સાહેબ. કયા નેતા કેટલામાં છે એ મને બધી ખબર છે. વાલિયા પ્રોજેક્ટમાં નેતાઓએ બધું કામ બગાડેલું છે, મારે કોઈનું નામ લેવું નથી.